Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાની છે ઉપવાસ માટે વ્રતની થાળી. તો એકદમ સિમ્પલ અને સ્પેશિયલ થાળી આજે આપણે બનાવવાની છે ખૂબ જ ઓછી વસ્તુમાંથી. તો તમે વિડીયો જરૂરથી જોજો. તો આજે આપણે રાજગરાના લોટની પૂરી અને બટાકાની ભાજી બનાવવાની છે. તો એકદમ સિમ્પલ રીતથી, તો વ્રતમાં તમે ખાઈ શકો એ રીતના આપણે આજે ખૂબ જ ઓછી વસ્તુ વાપરીને બનાવવાની છે. તો તમે વિડીયો જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું સૌપ્રથમ. તો પહેલાં આપણે ભાજી બટાકાનું શાક બનાવી દઈશું. તો અહીંયા આપણે વઘાર કરવા માટે ઘી મૂકી દીધું છે. તો ગરમ થાય એટલે હવે આપણે એની અંદર જીરું અને હિંગનો વઘાર કરી લઈશું. હવે એની અંદર મેં તલ નાખી દીધા છે. જો તમે બટાકાનો રસો કરવા માગતા હોય તો અહીંયા શેકેલા શિંગદાણાનો ભૂકો પણ નાખી શકો છો. હવે એની અંદર મેં લીલા મરચાં અને મીઠા લીમડાના પાન નાખી દીધા છે. તો મરચાં શેકાઈ જાય એટલે હવે આપણે થોડાક ફ્રાય થઈ જાય એટલે હવે એની અંદર નાખી દઈશું હળદર. તમે આ રીતના તેલમાં હળદર નાખશો તો શાકનો એકદમ સરસ એવો કલર પકડાશે. તો હળદરને તેલમાં જ નાખી દેવાની. હવે આપણે એની અંદર બોઇલ કરેલા બટાકા નાખી દઈશું. બટાકાને મેં બાફીને છોલીને આ રીતના સમારી લીધા હતા. તો આપણે નાખી દઈશું હવે એને શાકની અંદર ને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા હું અડધી ચમચી જેટલું મીઠું નાખી દીધું છે. હવે આપણે એની અંદર થોડોક રસો કરવા માટે નાખી દઈશું પાણી. તો અહીંયા બે ચાર ટુકડા તમે નાના નાના હોય આ રીતના ચમચીથી દબાવી લેશો તો બટાકાનો રસો એકદમ સરસ એવો થઈ જશે. તમારે અહીંયા શિંગદાણા નહીં નાખો તો પણ સરસ એવો રસો બનીને તૈયાર થશે. ઉપરથી મેં થોડુંક કલર માટે લાલ મરચું, કાશ્મીરી મરચું નાખી દીધું છે એટલે શાકનો કલર થોડુંક સારો દેખાય. તો શાક આપણું બની ગયું છે, કારણ કે બટાકા આપણા બાફેલા તૈયાર જ હતા એટલે હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો શાક આપણું એકદમ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડુંક અડધું લીંબુ નીચોવી લઈશું. અહીંયા તમે ખાંડ પણ નાખવી હોય તો નાખી શકો છો, પણ મારા બટાકા વધારે પડતા મીઠા હતા એટલે મેં ખાંડ નથી નાખી. અને એક બટાકું મેં અલગથી લઈ લીધું હતું બાફેલું પૂરી બનાવવા માટે, મોટી સાઈઝનું. તો એને મેં હાથની મદદથી ભાગી લીધું છે. હવે મેં અહીંયા જેટલું બટાકું છે એ જ માપથી રાજગરાનો લોટ લઈ લીધો છે, ઝીણો દળીને લઈ લીધો છે મિક્સર જારમાં. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અહીંયા મેં મીઠું સિંધવ મીઠાનો ઉપયોગ કર્યો છે અને આપણે અડધી ચમચી જેટલું અહીંયા તેલ નાખી દીધું છે.
અને બરાબર આ રીતના મસરીને લોટ બાંધી દઈશું. અહીંયા પાણીની જરૂર નહીં પડે. જો તમને લાગે તો તમે થોડુંક નાખી શકો છો, સામાન્ય જેટલું, ચમચી જેટલું જ, કારણ કે વધારે પાણીની જરૂર નહીં પડે. લોટ બટાકાના અંદરથી જ બંધાઈ જશે. આ રીતના તમે ચોરશો એટલે એકદમ સરસ એવો તમે જોઈ શકો છો કે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉપરથી થોડુંક તેલ નાખીને લોટને સરસ મસરી લઈશું. તો લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. હવે આપણે એના મીડિયમ સાઇઝના પૂરી માટે જે નોર્મલ પૂરી બનાવતા હોય એ રીતના લુવા કરી લઈશું અને એના ગુલ્લા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા મેં આ રીતના ગુલ્લા કરી લીધા છે. હવે આપણે એને દબાવી દઈશું. તો અહીંયા મેં એક કાગળ લઈ લીધો છે, એને બંને સાઈડથી આપણે ઓઇલ લગાવીને ગ્રીસ કરી લેવાનો છે આ રીતના, એટલે પૂરી આપણે દબાવીએ ત્યારે ચીપકી ના જાય અને જલ્દીથી નીકળી જાય એ માટે. તો આ રીતના આપણે એની અંદર એક લુવો મૂકીને આ રીતના હાથની પ્રેસ આપીને દબાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી પૂરી દબાવીને તૈયાર થઈ ગઈ છે. જો તમને જાડી લાગે તો તમે ફરીથી આ રીતના થોડુંક પ્રેસ આપીને એની પાતળી પણ કરી શકો છો. તમને જેવી પસંદ હોય એ રીતની તમે રાખી શકો છો. તો આ જ રીતથી આપણે બધી જ પૂરીને દબાવી લઈશું પ્લાસ્ટિકના કાગળની અંદર જ. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ પૂરી દબાવી ગઈ છે. હવે આપણે સાથે સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે સાથે પૂરી પણ ફટાફટ તળી લઈશું. તો અહીંયા હું બબે પૂરી નાખતી જઈશ. તો પૂરીને આપણે થોડીક ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, ધીમી પણ નથી રાખવાની, બહુ હાઈટ પણ. આ રીતના તમે પૂરી થઈ જાય એટલે તમે કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ જ રીતથી આપણે બધી પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. આમ તો વ્રતમાં ઘણી પણ સ્પેશિયલ થાળી બનતી હોય છે ઉપવાસ માટે ફરાળી, પણ અહીંયા મેં રાજગરાના લોટની પૂરી અને બટાકાની ભાજી બનાવી છે અને સાથે ઘરે બનાવેલો શ્રીખંડ લઈ લીધો છે. આજે મંગલા ચોથ છે તો મેં આ રીતના બનાવી છે ફરાળી થાળી, પણ તો ઘણી બધી થાળી બનતી હોય છે. તો આપણે આજે આ સિમ્પલ રીતથી બનાવી છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you.